નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10ની એકમ કસોટી છે એનું સોલ્યુશન જોશું. આ એકમ કસોટીની માહિતી તમને સંપૂર્ણપણે પૂર્ણ આપવામાં આવશે. 25 ગુણની જે 2024માં સાતમા મહિનામાં લેવાની, એ હમણાં જ એની આ સોલ્યુશન છે, જે તમે સરસ સોલ્યુશન કરશો તો બોર્ડની પરીક્ષામાં ઉપયોગી થશે. આ મારી મેથ્સ પરી એપ્લિકેશન છે, જેમને તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો, જેમાં 1થી 12 ધોરણનું અને ધોરણ 10ના ગણિતના તમામ પ્રકરણના વિડીયોઝ મૂકેલા છે. નવી નવી અપડેટ ત્યાં પણ થતી રહેતી હોય છે. આજે 25/7 લેવાયેલી આ એકમ કસોટીનો આપણે ધોરણ 10નું વિજ્ઞાન જે છે એનું સોલ્યુશન કરવાના છે. તો ઝડપથી જોઈએ કે બોર્ડે જે માધ્યમિક શિક્ષણ બોર્ડે એ એકમ કસોટી દરેક શાળામાં લેવાની ફરજિયાત છે, તે એ વિભાગ જોઈએ તો એ વિભાગ ધોરણ 9ની જેમ જ 7 ગુણનો છે, જેમાં 2 ગુણના 3 ગુણના ટૂંકા પ્રશ્નો અને 4 ગુણના 2 2 માર્કના પ્રશ્નો, એમ 7 માર્ક્સનો છે. તો અહીંયા આપણે પ્રથમ જોઈએ, સતત ઝડપથી આપણે એનું રિવિઝન કરી લઈએ છીએ અને એના જવાબ છે આપણે નોંધી લઈએ છીએ. અહીંયા પેલું ને બીજું બે આવશે. કોપર રિડક્શન પામે છે અને પાણી ઓક્સિડેશન પામે છે. મોટો સવાલ છે આપણો. બીજો છે એમાં દ્વિવિસ્થાપન પ્રક્રિયા થાય છે. ત્રીજામાં છે અજૈવિક વિઘટનીય છે, પ્લાસ્ટિકનું વિઘટન થતું નથી. ત્યારબાદ જોઈએ તો પહેલું ખોટું, બીજું સાચું, ત્રીજું, આ રીતે આપણા પ્રશ્નોના જવાબ થશે. નવમો સવાલ જે છે એમની અંદર જોઈએ આપણે અહીંયા તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, CHCO3 છે, આરસ પહાણનું સૂત્ર. ત્યારબાદ છે એ ગ્લુકોઝનું C6H12O6 છે. એકમાર્ગીય છે 3 આવશે અને 13મી ખાલી જગ્યામાં રાસાયણિક ઉર્જા આવશે. તમારો સમય ન બગડે એટલે ઝડપથી આપણે એનું સોલ્યુશન કરીએ છીએ. રાસાયણિક પ્રક્રિયા જે છે એને સંતુલિત કરવાની પદ્ધતિ છે એને જવાબ આપે છે હીટ એન્ડ ડ્રાય. અને ત્યારબાદ છે યુનાઇટેડ નેશનલ એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ જે છે એ યુપીએનનું પૂરું નામ જે આપણે આપવાનું હતો. આ આઈએમપી પ્રશ્ન છે બોર્ડની પરીક્ષાની દ્રષ્ટિએ. ત્યાર જોઈએ પ્રશ્ન 2ની અંદર તફાવતના મુદ્દાઓ આપ્યા છે. ઉષ્માક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયાના બે બે મુદ્દાઓ લખો એટલે એક એક માર્ક્સ તમારો છે એ કમ્પ્લીટ થાય. એક અડધો મુદ્દો આ એક લખ્યો હોય તો અડધો માર્ક્સ છે, આનો અડધો માર્ક, અડધો માર્ક, અડધો માર્ક, એમ ટોટલ 2 માર્ક્સ થશે. તો અહીંયા ઝડપથી લઈએ છે, તમને સ્ક્રીનશોટ લઈને લખી શકો છો. ત્યારબાદ છે સંયોગીકરણ પ્રક્રિયા અને વિઘટન, આના પણ તમારે તફાવત આપવાના છે. તો બંને પ્રક્રિયાઓ અહીં મૂકી દીધી છે. ત્યારબાદ જોઈએ ઓક્સિડેશન અને રિડક્શન વિરુદ્ધ પ્રક્રિયા શા માટે છે.
ચોથો પ્રશ્ન છે, એક ચળકાટ કથ્થઈ રંગના તત્વવાળો મુદ્દો છે મૂક્યો છે, તો અહીંયા તમને એનો જવાબ છે એ આપી દીધો છે. પાંચમો પ્રશ્ન છે એના પછીનો, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુ શા માટે ભરવામાં આવે છે? તો આ મુદ્દો પણ તમે લખી શકો છો. ત્યારબાદ જૈવિક વિઘટીય અને અજૈવિક વિઘટીય પદાર્થો છે એનો તફાવત છે, એ પણ તમે સ્ક્રીનશોટ લઈને સરસ રીતે લખી શકો છો. વચ્ચે વચ્ચે હું પણ રિમૂવ થતો જાઉં છું એટલે તમને ખ્યાલ આવે. નિવસન તંત્ર જે છે એના વિઘટકોની ભૂમિકાઓ તમારે સમજાવવાની છે, તો એ મુદ્દાઓ પણ આપી દીધા છે. પોષક સ્તર એટલે શું અને એના આહાર શૃંખલા એ આપણે બે માર્કનું બતાવવાનું છે કે ઘાસ, ઉંદર, સાપ, ચમડી, ઉંદરને ચમડી ખાયા કયા પ્રકારના છે, એનો આખે ચાર્ટ તમે બનાવી શકો છો. ઓઝોન વાયુનું સ્તર શા માટે મહત્વ ધરાવે છે? આપને ખબર છે કે આપણા માટે ઢાલ સ્વરૂપ છે, સૂર્યમાંથી આવતા પારજાંબલી કિરણોને રોકે છે. આ બધા મુદ્દાઓ આપણે અહીંયા લખી શકીએ. હવે વિભાગ બી, વિભાગ બી છે મિત્રો આપણો 6 ગુણનો છે. બી, સી, ડી બધા 6 ગુણના છે. તો 6 ગુણમાં 2 માર્કના ટૂંકા પ્રશ્નો અને 2 2 માર્કના 2 એટલે કે 4 માર્કના પ્રશ્નો બીજા છે, એમ કુલ 6 ગુણ છે. તો પહેલો પ્રશ્ન જોઈએ, એમની અંદર છે આપેલ તમામ બધાએ આ પ્રશ્ન તમારે આપશે. સફેદ રંગનો લેડ નાઇટ્રેટ પાવડર છે, આ પાવડર લઈ અને એને ચીપિયા વડે નળી ઉપર ગરમ કરવામાં આવે તો આપણને એમાં કથ્થઈ રંગનો ધુમાડો ઉત્પન્ન થાય, લેડ ઓક્સાઇડ થાય, ઉષ્મીય વિઘટનની પ્રક્રિયા જોવા મળે, બધું થાય એમાં. એટલે આપેલ તમામ અહીંયા આપણને આપેલ છે કે એમાં શું જોવા મળે, તો આપણે ઓક્સિજન વાયુ છે એનોડ ઉપર છે એ ઉત્પન્ન થતો હોય. ઘાસ, બકરી અને મનુષ્ય છે એ મુદ્દો પણ છે, ત્રીજો મુદ્દો. ચોથો જોઈએ આપણે તો એમની અંદર ઓક્સિડેશન છે, પાંચમાની અંદર નાઇટ્રોજન છે, છઠ્ઠાની અંદર AgCl. આ મિત્રો બોર્ડની દ્રષ્ટિએ બે ક્વેશ્ચન છે, બહુ આઈએમપી છે બટાટાવાળો. અને શ્વેત શ્યામ ફોટોગ્રાફીની અંદર રાસાયણિક પદાર્થોમાં શું વપરાય છે, તો આપણે એ AgBr, silver bromide અને સિલ્વર ક્લોરાઇડ. તો અહીંયા લોખંડના ભૂકામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ દઈએ તો શું થાય, તો હાઇડ્રોજન વાયુ છે એ ઉત્પન્ન થતો હોય છે. ખરું ખોટું, ખરું અને ખરું આ 10 સુધીનું છે. ઓઝોન વાયુનું આપણને ખબર છે કે O3 હોય, અહીંયા O4 આપ્યું છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, એમના સમીકરણ આપણે બતાવવાના છે. સમીકરણમાં ઓક્સિડેશન પામતો પદાર્થ કયો છે, તો કાર્બન ડાયોક્સાઇડ છે અને રિડક્શન પામતો પદાર્થ છે પીબી છે, લેડ છે. ત્યારબાદ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા શા માટે શ્વસનને ગણવામાં આવે છે એ જવાબ આપવાનો છે. એ જવાબ અહીંયા તમારી સામે ક્લિયર આપી દીધો છે, તો તમે એ કરી શકો. ત્યારબાદ જોઈએ અહીંયા આપણે નેક્સ્ટ સવાલ, નીચેની રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કરવાનો મુદ્દો છે. ત્યારબાદ સિલ્વર શુદ્ધિકરણનો પ્રોપરનો પાંચમો પ્રશ્ન છે. છઠ્ઠો પ્રશ્ન છે, બગીચો એક નિવસન તંત્ર છે એ સમજાવવાનું છે. આ પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી છે, એટલે કે બોર્ડની પરીક્ષાની હું વાત કરું છું અહીંયા. ઉત્પાદકો અને ઉપભોગીઓ શું છે એનો મુદ્દો એક અહીંયા છે. ત્યારબાદ છે ઓઝોન વાયુનું નિર્માણ આપણે સમજાવવાનું છે. કેવી રીતે બે દ્રવ્યો જૈવિક વિઘટીય પર્યાવરણને પ્રભાવિત કરે છે એ મુદ્દો છે નવમો. દસમો સવાલ પણ અહીંયા તમને જૈવિક વિચાલન બતાવવાનો મુદ્દો છે. 2 માર્કમાં થોડોક પ્રશ્ન લાંબો છે, પણ આપણે આ 3 માર્કમાં પૂછવો જોઈએ, તો અહીંયા આપણે 2 માર્ક્સની અંદર છે. ત્યારબાદ આ સી વિભાગ શરૂ થશે. સી વિભાગની અંદર પણ આ 6 ગુણનો સવાલ છે, 2 વત્તા 4, 2 માર્કના ટૂંકા પ્રશ્નો છે. ટૂંકા પ્રશ્નમાં પહેલો પ્રશ્ન છે એનો એ વિકલ્પ છે, એ આન્સર છે. બીજાની અંદર જોઈએ તો આપેલ તમામ જે છે, ત્રીજાની અંદર મોર છે, ચોથાની અંદર T1 છે. આકૃતિ આપી દીધી છે ને આપણને પિરામિડ આકારમાં પોષક સ્તર દર્શાવેલા છે. સૌથી વધુ ઉર્જા અહીંયા જોઈ શકીએ છીએ આપણે. ત્યારબાદ છે 50 કે જે આપણે અહીંયા આપેલું છે. તો અહીંયા છઠ્ઠો પ્રશ્ન છે, વિધાન ખરું છે કે ખોટું હોય છે. 3 પ્રકારના પ્રશ્નો છે, MCQ છે, ખરા ખોટા છે અને ખાલી જગ્યાઓ છે. તો પહેલું ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું ખોટું. એક જ સાચું છે, વિઘટકો પર્યાવરણ માટે સફાઈ કામદાર છે, કારણ કે કચરો હોય એનું વિઘટન કરીને ધૂળમાં પરિવર્તિત કરીને જમીન સાથે પંચતત્વોમાં ભૂમિ તત્વોમાં ભેળવી દે છે. અહીંયા દસમો પ્રશ્ન છે, એમની અંદર છે એ અજૈવિક આવશે. ત્યારબાદ છે પોષક સ્તર છે અને CFC વાયુ છે. આનો સવાલ એક પણ પૂછી નાખો CFCનો, કે ક્લોરોફ્લો કાર્બન છે જે આપણને પર્યાવરણને ઓઝોન વાયુના ગાબડા પાડવામાં આ મહત્વનો ભાગ ભજવે છે. એટલે આપણા પ્રી એસી હવે CFC મુક્ત બનાવવામાં આવે છે. માછલી ઘર છે એ આપણે માણસે બનાવેલું છે, કૃત્રિમ છે. અને પારજાંબલી કિરણો છે એ અલ્ટ્રાવાયોલેટ કિરણ પણ એને કહેવાય, જે સૂર્યમાંથી આવે તો આપણે અહીંયા સુધી ન પહોંચે એના માટે ઢાલ સ્વરૂપે ઓઝોન વાયુનું પડ એને રોકી રાખે છે. ત્યારબાદ છે આ મુદ્દાઓ છે, એને શોર્ટમાં 3 પ્રશ્નો છે. આવી રીતનો 3 માર્ક્સનો સવાલ હોય તો પણ આપણે સરસ જવાબ આપી શકીએ છીએ એનો, બરાબર. તો અહીંયા કથ્થઈ રંગ છે, કાળો રંગ છે અને લીલો રંગ. આપણને ખબર છે કે કાટ લાગે, ક્ષારણ થાય તો ચાંદી છે, લોખંડ છે એ કથ્થઈ રંગનું બને, ચાંદી છે એ કાળા રંગનું થઈ જાય અને તાંબાને જો લાગે તો એ લીલા રંગનું થઈ જાય. તમારે ઘેરે પણ આ તમે જોઈ શકતા હશો. ત્યારબાદ ઉષ્મા, પ્રકાશ, વિદ્યુત વિઘટનના જે સમીકરણો છે એ અહીંયા પ્રકાશી વિઘટન, વિદ્યુત વિભાજન અને ઉષ્મા, આ ત્રણેયનું એક એક ઉદાહરણ આપી દીધું છે. તમે સ્ક્રીનશોટ લઈને લખી શકો છો. આ એક સરસ મજાની આકૃતિ આપી હતી ને આકૃતિમાં આપણે જવાબ આપવાના હતા. તો આમાં કઈ પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ આપવાનું છે, કોપર ઓક્સાઇડ છે અને ઓક્સિડેશન પ્રક્રિયા અહીંયા થાય છે. ડી વિભાગ છે અને અંતિમ વિભાગ છે. એકદમ ઝડપથી મિત્ર સોલ્યુશન આપણે કરી રહ્યા છીએ, તમારો સમય ન બગડે ને તમે લખી શકો. કુલ ગુણ 6 છે, એમાં પણ એક 4 માર્કનો સવાલ છે અને એક 2 માર્કનો સવાલ છે. 4 માર્કનો એક સવાલ છે એ તમારી બોર્ડની પરીક્ષા માટે અમુક IMP છે, આપણે અહીં કહેશું. તો અહીંયા પહેલો મુદ્દો છે, મેગ્નેશિયમની પટ્ટીને સળગાવવામાં આવે તો શું થાય છે એ મુદ્દો છે. ત્યારબાદ છે આ રિડક્શન પામતો પદાર્થ છે એની એક સમીકરણ આપણે બનાવવાનું હતું. એ સમીકરણની અંદર કોનું એક્સિડેશન થાય ને કોનું રિડક્શન થાય. ત્રીજો સવાલ આ પ્રકારનો હતો કે જે ખીલી ડૂબી જાય છે કોપર સલ્ફેટના દ્રાવણમાં, શા માટેનો રંગ બદલાય છે. ચોથો છે ખોરાપણું, જે આપણે સ્વાદ બદલી જાય છે એના માટેનો છે. પાંચમો છે એ રાસાયણિક સમીકરણો છે આપણને. છઠ્ઠો પ્રશ્ન આવો તમને 4 માર્કમાં પૂછવામાં આવ્યો છે. બધા પ્રશ્નો જરાક રિપીટ કરી લઉં છું એટલા માટે કે ઝડપથી કરવામાં અહીંયા આપણે અવિભાગ છે એ 5 ગુણના છે ને એક પણ પ્રશ્નનો જવાબ આપવાનો છે, જેમાં 2 માર્કનો છે, બરાબર, અને એક 4 માર્કનો છે. તો 2 માર્કના સવાલો છે. ત્યારબાદ એક આ પહેલો પ્રશ્ન છે જે સોપાન લખવાના છે. બધા સોપાન બહુ સરસ રીતે તમારી ટેક્સ્ટ બુકમાં પણ આપ્યા છે, એને જ અહીં આપવાનો પ્રયત્ન કર્યો છે કે તમે સમીકરણને સંતુલિત કેવી રીતે કરી શકો છો અને એના માટેના તબક્કાઓ છે. એકદમ સહેલી વાત છે કે પહેલાં તમારે સમીકરણોની અંદર ચોકઠાઓ મૂકી દો છો કે સૌપ્રથમ પ્રત્યેક સૂત્રને ખાનામાં મૂકી દેવાનું છે. ત્યારબાદ તેમની અંદર એફઈના કેટલા છે તો કે 1 છે, H2ના કેટલા છે તો 2 છે, એચના 2 છે, ઓના કેટલા છે 1 છે, નિપજમાં કેટલા છે અહીંયા 3, 2 ને 4. તો અહીંયા આપણે એ પરમાણુની સંખ્યાની ગણતરી મૂકી દીધી છે. ત્યારબાદ એમાં સંતુલિત કરવામાં તમે કોને સંતુલિત કરશો તો પહેલાં તમે એફઈને સંતુલિત કરો છો તો એ અહીંયા મૂકી દીધું છે. નિપજોને સંતુલિત કરો એ મૂકી દીધું. એક એક સ્ટેપ લેવાના છે મિત્રો, સ્ટેપ પ્રમાણે તમે કરશો તો એકદમ સહેલો સવાલ છે. 5 સોપાનમાં તમારું આ કામ, 7 સોપાનમાં આ કામ પતતું હોય છે, તો સાતે સાત સોપાનો અહીંયા આપ્યા છે. નિવસન તંત્ર એટલે શું? વિદ્યાર્થીઓને સ્ક્રીનશોટ લેવો હોય તો પણ આ કરી શકે છે. નિવસન તંત્ર એટલે શું, તેના ઘટકો સવિસ્તાર આપણે સમજાવવાના છે. તો આ નિવસન તંત્રના 2 ઘટકો છે અને એનું મુદ્દાસર અહીંયા વાતો છે એ મૂકી દીધેલી છે તમને. ત્યારબાદ ઉપભોગી સજીવો છે એનો એક ચાર્ટ આપણે બનાવવાનો હતો નિવસન તંત્રમાં. તો તૃણાહારી, માંસાહારી આ બધી વાતો મૂકી છે, તમે કરી શકો છો અહીંયા. આના આહાર, પોષક તત્વ. મિત્રો આ સવાલ છે એ બોર્ડની પરીક્ષાએ અને પેલો જે 7 સોપાનવાળો છે એ બોર્ડની પરીક્ષાએ આઈએમપી છે, તો થોડીક અત્યારથી તૈયારી કરશો તો તમે સરસ રીતે કરી શકશો. અહીંયા તમને એક સરસ મજાની ઘટનાનું વર્ણન કરેલું છે. આ ઘટનાની અંદરથી તમને કીધું કે એક શ્વસન પ્રક્રિયાનો ઉપયોગમાં લેવાય છે, તો કોણ લઈએ આપણે? ઓક્સિજનનો ઉપયોગ કરીએ છીએ. સૂર્યના વાયુ કિરણો વાયુમાં ફેરવાય છે, તો આપને ખબર છે કે પારજાંબલી કિરણો છે એ છે. વાયુ એ ઘાતક છે, તો કયો વાયુ એ ઘાતક છે? તો એ સૂર્યના કિરણો છે. અને ઓઝોન વાયુ છે એ ખાસ કરીને ઘાતક છે. આ રોગ ચામડી સાથે સંબંધિત છે. આ સ્તરમાં એક માનવ છે તો એ ચામડીમાં આપણને એ જો પહોંચી જાય તો અલ્ટ્રાવાયોલેટ કિરણો તો કેન્સર થાય છે. આ બધું એક વર્ણન કરી જવાનું છે. તો તમે શું સમજ્યા છો આખી ઘટનાને? કઈ ઘટના છે? તો આ છે ઓઝોન વાયુનું સ્તર જે કામ કરે. આમ તો ગ્રીન હાઉસ ઇફેક્ટ તમે બરાબર કરો તો આખે આખી વાત આ એમાં આવે છે.
તો અહીંયા ક્યાંથી ઉત્પન્ન થાય છે? પરીક્ષા પૂર્ણ થયા બાદ આ પણ એક ઘટના છે, બહુ સરસ ઘટનાનું વર્ણન છે અને એમાંથી તમારે જવાબ આપવાના છે. તો મિત્રો, સરસ મજાની અહીંયા આ વાતોને તમે બરાબર ધ્યાનમાં લઈને કરી શકો છો. ખોરાપણું સમજાવવાની વાતને બે વાતો લેવાઈ ગઈ છે, સમીકરણ પણ લેવાઈ ગયા છે, સવાલ બધા મેં મૂક્યા છે. જે આપણા ટેક્સ્ટ બુકના પ્રશ્નો છે એ પ્રશ્નો, મતલબ કે તમને જે પેપરમાં પૂછે એ પ્રશ્નોનું કટિંગ અહીં કરીને મૂકી દીધું છે. તો આ હતી તમારી ધોરણ 10ની પ્રથમ એકમ કસોટી વિજ્ઞાન વિશેની. સોમવારે તમારે બીજી કસોટી લેવાની છે ગણિત અને સમાજની. એનું આઈએમપી પેપર વેબસાઇટ ઉપર મૂકેલું છે, એને મૂકવામાં આવ્યું છે, તે જોઈ લેજો અને એનું સોલ્યુશન પણ અહીંયા મૂકી દીધું. આભાર, જય હિન્દ, જય ભારત.